Jay Shri Ram મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, વાગી ગયા છે સવારના અગિયાર વાગવા આવ્યા છે. આજ તો ઘણું બધું વહેલું છે ઉઠવામાં, અગિયાર વાગવા આવ્યા છે. કંઈ નહીં, નવ રેડી થવું, તૈયાર બૈયાર થવું, પછી તમને મળું છું. ત્યાં સુધી બાય. અને આ આ એ બે ત્રીજો દિવસ છે, આજે ત્રીજો થર્ડ દિવસ છે. રિસ્પોન્સ સારું આપો છો, મને ગમે છે, એટલે તો હું આગળ વીડિયો બનાવું છું. નહીંતર રિસ્પોન્સ ના આવતો હોય તો વીડિયો બનાવવાનો કંઈ મતલબ છે નહીં. તો કંઈ નહીં, નવું રેડી થવું, તૈયાર બૈયાર થવું, પછી તમને મળું છું. ત્યાં સુધી બાય. તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ઉઠી ઉઠી ગયા છીએ, તૈયાર વૈયાર થઈ ગયા. હવે કંઈ નહીં, હવે કરીએ છીએ આજના વ્લોગને પાછો બી કન્ટિન્યુ. વ્લોગની અંદર કન્ટિન્યુ બની રહેજો, ફૂલ કરતાં ફૂલ મજા આવશે. અને હા, વ્લોગને જરા બી સ્કીપ કરતા નહીં, નહીંતર મજા આવશે નહીં. વાગી ગયા છે અગિયાર, સાડા અગિયાર જેવું થવા ગયું છે. કરીએ છીએ હવે આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ. અને આ પરમ દિવસનો અને કાલનો વીડિયો જોજો ખાસ, એમાં મેં બધું કીધું છે. સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ તો એવા એવાથી કરી હતી ને, મને લાગતું બી નહોતું કે હું આગળ જઈ શકીશ. પણ જેમ જેમ આગળ વધતો ગયો ને એમ એમ તમારા બધાનો સપોર્ટ મળતો ગયો. આજે હું કયા લેવલ ઉપર છું મને પોતાને જ અંદાજો નથી. એ બધાની તમારી મહેરબાની. તમે આ આ ડેસ્ટિનેશન ઉપર લાવશો, હજુ આગળ લઈ જશો તમે, મને એવું વિશ્વાસ છે. કંઈ નહીં, બહુ ભાષણ ભાષણ નહીં આલું. હવે જો અગિયાર તો વાગ્યા જ છે, કરીશું હવે એન્ડિંગ. વીડિયો ગમ્યો હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવો હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jai Shri Ram and bye bye.